ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને કન્ફ્યુઝન હોય છે કે જીને ક્યારે જ વાપરવો અને જીને ક્યારે ગ વાપરવો. તમારા માટે જોરદાર, મજેદાર, ધમાકેદાર ટ્રીક લઈને આવ્યો છું. આજ પછી તમને કોઈ દિવસ ભૂલાશે નહીં. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ સ્પેલિંગ આપેલો હોય, ધ્યાનથી સાંભળજો, કોઈ પણ સ્પેલિંગ આપેલો હોય અને એ સ્પેલિંગમાં જી આપેલો હોય, જી પછી ગમે ત્યાં આપેલો હોય, આગળ પાછળ વચ્ચે ગમે ત્યાં આપેલો હોય, જી પછી જો આવા લેટર ઈ, આઈ અને વાય આપેલા હોય તો એ જીનો ઉચ્ચાર જ થાય વિદ્યાર્થી મિત્રો. એવી જ રીતે કોઈ પણ સ્પેલિંગમાં જી આપેલો હોય અને જી પછી ઈ, આઈ અને વાય આવા લેટર ના આપેલા હોય, અધર કોઈ લેટર આપેલા હોય તો એ જીનો ગ જ થાય, હે ગ જ થાય. Example જોઈ લે એટલે તમને વધારે આઈડિયા આવશે. કોઈ પણ સ્પેલિંગમાં જી આપેલો હોય અને જી પછી ઈ, આઈ અને વાય આપેલા હોય તો એનો ઉચ્ચાર જ જ થાય. એ રીતના આ પેલું Example છે. આ જી, જી પછી શું આપેલો? જો આવા લેટર આપેલા હોય, જી પછી ઈ, આઈ, વાય છે તો કે હા, એટલે આપણે એને જીમ વાંચી, એટલે આપણે એને ગેમ વાંચી, એટલે આપણે એને જાયન્ટ વાંચી. એવી જ રીતના કોઈ પણ સ્પેલિંગમાં જી આપેલો હોય, જી પછી ઈ, આઈ અને વાય ન આપેલા હોય તો આપણે એને ગ વાંચવાનું. આ સ્પેલિંગ છે જી હે જી, જી પછી ઈ, આઈ, વાય છે નથી, એટલા બીજો કોઈ લેટર છે એટલા માટે આપણે એને ગોટ વાંચી, જોટ આને ન વાંચાય. હે એવી રીતના ગેમ, એવી રીતના ગેટ, આવા ઘણા બધા સ્પેલિંગો છે. તમને જે આવડતા હોય કોમેન્ટમાં કોમેન્ટ કરી આપજો. અને હા, ઘણા બધા એવા સ્પેલિંગો છે જે એક્સેપ્શનમાં છે, જે અપવાદમાં છે, જે આ મતલબ આ નિયમને લાગુ પડતા નથી, જેમ કે ગીવ, ગર્લ, ફિંગર, આ ઘણા બધા આવા સ્પેલિંગો છે જે અપવાદમાં છે. તમને જે આવડતા હોય કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી આપજો.